નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી મોહરમ પર્વને ધ્યાને લઈ JP રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરાયું. વડોદરા શહેર JP રોડ પોલીસ સ્ટેશન ખાતે આગામી સમયમાં મુસ્લિમોના તહેવાર મોહરમ પર્વ આવતો હોવાથી શાંતિ સમિતિની મીટિંગનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં તાંદલજાના Gujarat National Human Right of કમિટીના પ્રમુખ અયુબભાઈ દાઢી, ઇલિયાસભાઈ વાડીવાલા, સલીમભાઈ મલેક વગેરે મોહરમ તાજિયા બેસાડનાર અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા. સાથે જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર દ્વારા હાજર રહીને મોહરમ પર્વ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાંદલજાના આગેવાન સૈયદ અયુબભાઈ દાઢી અને આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે મોહરમ પર્વ શાંતિ અને ભાઈચારા સાથે મનાવવામાં આવશે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આજ રોજ જેપી પોલીસ ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું. પીઆઈ સગર સાહેબ, વિસ્તારના તાજિયાના પરવાનેદારો અને શાંતિ સમિતિના સભ્યો બધા હાજર રહ્યા અને સાહેબશ્રીએ સૂચન આપ્યું કે આગામી જે મોહરમ આવી રહ્યું છે તો તાજિયા જે સ્થાપના કરવાના છે તો રાજીવ ટાવરથી જે પણ તાજિયા લાવવાના હોય એ વહેલા વહેલી તકે તાજિયા આવી જાય અને સ્થાપના થઈ જાય. અને બીજું, કતાર રાત્રે ઈશાની નમાઝ બાદ તાજિયા તમામ તાજિયા વિસ્તારમાં નીકળી અને જે તે વિસ્તારમાં પત્રકાર સુધી આવે છે, તો સાહેબશ્રીનું કહેવું છે કે લગભગ 10-11 વાગે તાજિયા નીકળી જાય અને વહેલું વહેલા તે 12, 12:30 સુધી તાજિયા પોતાની સ્થાપના થઈ જાય એ પ્રમાણે કરવામાં હોય છે. બીજું કે વિસર્જન એને તાજિયા જ્યારે ઠંડા કરવાના હોય તો અહીંયાથી આપણે સરસિયા તળાવ જવાનું હોય છે, તો સાહેબશ્રીનું કહેવું છે લગભગ 5-6 વાગે અહીંયાથી તાજિયા નીકળી જાય અને રાજીવ ટાવર 7 સુધી પહોંચી જાય, તો વહેલું વહેલી આપણે સરસિયા તળાવમાં તાજિયા ઠંડા થઈ જાય એવું સૂચન આપવામાં આવ્યું. આગામી રથયાત્રાને ધ્યાનમાં લેતા હોય, 7 તારીખે રથયાત્રા છે, તો એ બંને તહેવારો હિન્દુ મુસ્લિમ સાથે મળીને કરે એવી મારી દુઆને પ્રાર્થના છે.
શું નામ તમારું?
ઇલિયાસભાઈ વાડીવાલા.
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં મોહરમને લઈને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં આગામી દિવસમાં જે મોહરમ આવી રહ્યા છે તે બધા પરવાનેદારો જે વિસ્તારના તાંદલજા વિસ્તારના પરવાનેદારો છે, જે 22-23 તાજિયાના પરવાનેદારોની મિટિંગ અને તાંદલજા વિસ્તારના અગ્રણીઓની મિટિંગ રાખવામાં આવી, જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ રાખવામાં આવી અને મિટિંગમાં ઘણા બધા સૂચનો કરવામાં આવ્યા અને એ સૂચનોમાં જેવા કે કતલની રાત્રે બધાને રાત્રે ઈશાની નમાઝ પછી નીકળવાનું અને રાત્રે 12, 12:30 વાગે ખુદ ખુદના મુકામ પર જવાનું અને બીજા દિવસે જે મોહરમના આસુરાના દિવસે જે આપણે સરસિયા તળાવ જવાનું છે જે વિસર્જન કરવા માટે, એ દિવસે આપણે અસરની નમાઝ પછી વહેલામાં વહેલી તકે બધા નીકળવાની કોશિશ કરે. કેમ કે હું એક આગેવાન તરીકે બધાને હું મેસેજ આપવા માગું છું કે જેટલા વહેલા નીકળીશું આપણે તાંદલજા વિસ્તારથી, તો આપણે સરસિયા તળાવ જવાનું છે, તો વહેલામાં વહેલી તકે આપણા તાંદલજા વિસ્તારના તાજિયા વિસર્જન થઈ જાય, એ મારી બધા તાજિયા પરવાનેદારોને સૂચના છે.
જેપી રોડ પોલીસ સ્ટેશનથી શું સૂચના કરવામાં આવી?
જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબે સૂચનાઓ કરી કે જે તમને જે તકલીફો છે, જેવું કે રોડ રસ્તાઓ છે, લાઇટનું છે, કે જે મતલબ સુવિધાઓ જે છે એ લેખિતમાં એમણે કીધું કે લેખિતમાં હું કોર્પોરેશનના અધિકારીઓને આપીશ એ બધી. અને જે ઝાડમાં જે ઝાડની ડાળીઓ ને એ બધું ઝાડ નડે છે એ સુવિધાઓ બી કરવાનું સગર સાહેબે આશ્વાસન આપેલું છે.
રથયાત્રાને લઈને શું મેસેજ?
રથયાત્રાના લઈને કદાચ રથયાત્રાના દિવસમાં આપણે જે તાજિયા લઈને આવીએ છીએ, કદાચ મતલબ કે જે દિવસે રથયાત્રા નીકળવાની હોય તે દિવસે આપણે અચૂક એ દિવસે તાજિયા બીજા દિવસે લઈને નીકળાય એ પ્રમાણે આપણે એમને બી સાથ સહકાર આપવાનું રહેશે.
શું નામ તમારું?
Syed Ayubbhai Dadi, National Human Right Gujarat president.
આજરોજ જેપી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં બધા સમાજના તથા તાજિયા કમિટી અને જે તાજિયાના આયોજકો છે એમની પણ મિટિંગ રાખવામાં આવી. બહોળા પ્રમાણમાં સમાજના આગેવાનો તથા બધા એકઠા થયા. ખાસ સૂચનાઓ તાજિયા લાવતી વખતે, તાજિયા લઈ જતી વખતે, પધરાવતી વખતે, કતલની રાત, એમાં અલગ અલગ જે સૂચનો છે સૂચનો આપવામાં આવ્યા. તેમજ બહેનો અને નાના બાળકોનો ખાસ ધ્યાન રાખવું આ તાજિયા દરમિયાન ભીડભાડમાં, તેમજ જે સમય તાજિયા નીકાળવાનો સમય છે એ ટાઈમે નીકળી જાય તાજિયા અને જે પધરાવવાનો સમય છે એ સમયે રાત્રિના મોડું ના થાય એ બાબતના સૂચનો કરવામાં આવ્યા. તાજિયા કમિટીના જે આયોજકો દ્વારા જે કંઈ પ્રશ્નો કરવામાં આવ્યા એ પ્રશ્નોનું અમે નિરાકરણ કરીશું. રોડ, રસ્તા, લાઇટ એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે. તેમજ એમના કંઈ પણ બીજા પ્રશ્નો હોય અને અંદરો અંદર જે તાજિયા લઈને નીકળે અંદરો અંદર ઝઘડો ના કરે એ બાબતના પણ સૂચનો કરવામાં આવ્યા છે.
Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.